GUJARAT સહિત દેશના અનેક રાજ્યોમાં દિવસે ને દિવસે હવે ડ્રગ્સ ઝડપવાની ઘટનાઓ વધી રહી છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી સરકારે ડ્રગ્સ પેડલર સામે આક્રમક કાર્યવાહીની શરૂઆત કરી છે. એટલે કે આપણા દેશમાં છાસવારે ડ્રગ્સ ઝડપવાની, ડ્રગ્સ ઝડપાવાની ઘટનાઓ સામે આવતી હોય છે. એટલે જ આપણી સરકારે છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સ પેડલર સામે આક્રમક કાર્યવાહીની શરૂઆત કરી દીધી છે. મારે આક્રમક કાર્યવાહીની શરૂઆત ક્યારે થઈ, કેવી રીતે થઈ એ કરવાની પહેલા અગાઉ થોડા દિવસ પહેલા આપણે જોઈ લઈએ કે કયા કયા જિલ્લાઓમાં આ રીતે ડ્રગ્સ પેડલર દ્વારા ડ્રગ્સની લેવેચ કરવામાં આવતી હતી અને કેવી રીતે આપણી ગુજરાત પોલીસ તેમના પર વોચ રાખતી હતી. અગાઉ નવસારી જિલ્લાની હું વાત કરું તો નવસારી જિલ્લાના દરિયા કિનારા ઉપર પણ ડ્રગ્સનો મસમોટે પાયે એક જથ્થો મળી આવ્યો હતો અને આ જથ્થો મળતાની સાથે જિલ્લા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને આશરે પચાસ પેકેટ ડ્રગ્સ ત્યાંથી મળી આવ્યું હતું. આ થોડા દિવસ પહેલાની વાત છે. અત્યારે તાજેતરમાં જો મારે વાત કરવી હોય તો સંતરામપુરના વાંકાનાડા ચોકી પર પેટ્રોલિંગ કરી રહી હતી આપણી, જ્યારે ગુજરાત સરકારની જો વાત કરું ત્યારે જે પોલીસ છે એ પેટ્રોલિંગ કરી રહી હતી અને તે દરમિયાન વ્હાઇટ કલરની સ્વિફ્ટ ગાડી ત્યાંથી પૂર ઝડપે જતી હતી. આપણી પોલીસે તેનો પીછો કરવાનો પ્રયાસ પણ ઘણો બધો કર્યો, પણ આ કિસ્સા પછી એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આવા ડ્રગ્સ પેડલરોને હવે પોલીસની પણ ડર નથી, કારણ કે પોલીસે રોકવાની કોશિશ કરી, પોલીસે તેનો પીછો કર્યો, પણ એ બેફાટ રીતે એ ગાડી ચલાવી રહ્યા હતા. પણ અંતે આપણી પોલીસને સફળતા મળી, એ કારને પોલીસે ઝડપી પણ પાડી, એ કારમાંથી પાવડરના પેકેટ્સ મળી આવ્યા છે. આ સાથે સાથે આ બંને જિલ્લાઓની સાથે સાથે સુરત અને વલસાડને બાદ નવસારી જિલ્લામાં હમણાં જ દરિયા કિનારે ખાસ વાત કરીએ તો નણધિયાતી હાલતમાં એક ડ્રગ્સ મળી આવ્યું છે અને આ ઘટનાને આખા જિલ્લાને દોડતું કરી દીધું છે. આ તમામ કિસ્સાઓ મેં વાત કરી કે જ્યાં ખરેખર ડ્રગ્સ પેડલરોને પોલીસનો ડર નહોતો. આ ડ્રગ્સ પેડલરો ખુલ્લેઆમ ડ્રગ્સની લેવેચ કરતા હતા, આપણી પોલીસ એમને પકડે, પકડ્યા પછી પણ આમના અંદર કોઈ ખોફ પેદા થતો નહોતો અને આવી જ રીતે આ કામગીરી ચાલુ રહેતી હતી. એટલે ક્યાંક ને ક્યાંક હવે થોડા દિવસો પહેલા જ રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી સરકારે ડ્રગ્સ પેડલર સામે આક્રમક કાર્યવાહી શરૂ કરી દીધી છે. મોરસ ઓપરેન્ડી હાથ ધરવામાં આવે છે અને જે ડ્રગ્સ પેડલર છે એમને ખબર પણ નથી હોતી અને આપણી સરકાર હવે તેમના પર વોચ રાખતી થઈ ગઈ છે. એવો જ એક કિસ્સો તાજેતરમાં સામે આવ્યો છે કે ગુજરાત એટીએસ અને દિલ્હી એનસીબીની ટીમને મસમોટી સફળતા મળી હોય તેવું કહી શકાય. ગુજરાત એટીએસ અને દિલ્હીની એનસીબી ટીમને ભોપાલમાં સૌથી મોટી સફળતા મળી છે. જ્યારે પણ આ સરકાર પેડલર સામે આક્રમક કાર્યવાહી કરે અને આ આક્રમક કાર્યવાહીનો આ પહેલો એવો કિસ્સો છે કે જેમાં બંને ટીમોને મસમોટી સફળતા મળી છે, જેમાં આ બંને ટીમોએ સંયુક્ત થઈને એક મોરસ ઓપરેન્ડી હાથ ધરી હતી, એક ઓપરેશન સંયુક્તપણે એમણે ગોઠવ્યું હતું અને આ ઓપરેશન ગોઠવીને તેમને કરોડોનો ડ્રગ્સનો જે જથ્થો છે તે ઝડપી પાડ્યો હતો. ખાસ કરીને આ કરોડોનો જથ્થો કેટલાનો હતો એની વાત કરું તો રૂપિયા એક હજાર આઠસો ચૌદ કરોડનો આ જથ્થો ગુજરાત એટીએસ અને દિલ્હી એનસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. હવે ક્યાંક ને ક્યાંક આજે બેફાટ ગાડીઓ ચલાવે છે જેમાં ડ્રગ્સ હોય છે તેમને કોઈનો ડર નથી. ક્યાંક ને ક્યાંક હવે એમાં પણ એક ખોફ જોવા મળી રહ્યો છે, કારણ કે હવે આપણી ગુજરાતની જે સરકાર છે, આપણી રાજ્ય સરકાર છે, હવે ઊંઘતી ઝડપાતી નથી. હવે આપણી રાજ્ય સરકાર સક્રિય થઈ ગઈ છે અને આવા ડ્રગ્સ પેડલરો સામે કાર્યવાહી પણ હાથ ધરે છે. અને સાથે સાથે ગુજરાત એટીએસ અને દિલ્હી એનસીબીની ટીમને જે મોટી સફળતા મળી છે, કામગીરીથી લઈને આપણા ગૃહ રાજ્યપ્રધાન પણ ખુશ થયા છે. ગૃહ રાજ્યપ્રધાને પણ તેમને બંને ટીમને અભિનંદન પાઠવ્યા છે અને તેમને એવું પણ કહ્યું છે કે કુડોઝ, હવે તમે બહુ જ બધું સારી રીતે કામ કરી રહ્યા છો અને આવી જ રીતે તમે કામ આગળ પણ કરતા રહો તેવી એક આશા પણ એમને વ્યક્ત કરી છે. એટલે કહી શકાય કે હવે ગૃહપ્રધાન પણ આમની આ ટીમના કારણે જે કામ થયું છે, જે સંયુક્તપણે જે કામ કરવામાં આવ્યું છે તેના કારણે ગુજરાત સરકાર પણ હવે ક્યાંક ને ક્યાંક ગુજરાત એટીએસ અને દિલ્હી એનસીબીની ટીમને અભિનંદન પાઠવી રહી છે. આ સાથે સાથે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ પણ આ બંને ટીમોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે, કારણ કે આપણી જ ગુજરાત સરકાર છે સક્રિય સાબિત થાય એવા દરેક લોકો પ્રયાસ કરી રહ્યા છે. મસમોટા કૌભાંડો પણ જોતા હોય છે, મસમોટા આવા ડ્રગ્સ પેડલરો પણ એમને કોઈનો ડર હોતો નથી, પણ જો આપણી ગુજરાત પોલીસ, આપણી ગુજરાત સરકાર આ જ રીતે સંયુક્તપણે કામ કરશે તો ડ્રગ્સ પેડલરો પણ દિવસે ને દિવસે ઝડપાશે અને ગાંધીના ગુજરાતમાં એકદમ સફાયો થઈ જશે અને ગાંધીનું ગુજરાત એકદમ ગાંધી બાપુ જેવું છોડીને ગયા હતા એવું થઈ જશે. આ સાથે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ પણ આ બંને ટીમોને આભાર વ્યક્ત કરે છે કે તમે આપણા દેશ માટે ખડે પગે રહીને આટલા સક્રિય થઈને કામ કરો છો.